સમાચારમાં વાત વિનાશકારી વરસાદની, તો કમોસમી વરસાદને કારણે દાહોદમાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતોએ પાકને થયેલા નુકસાની માટે તાત્કાલિક ધોરણે સર્વે થાય અને સરકાર દ્વારા વળતર ચૂકવવામાં આવે તેવી માંગણી કરી છે, જેને ધ્યાનમાં લઈ તંત્ર દ્વારા અલગ અલગ એકસો દસ જેટલી ટીમો બનાવી સર્વેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. પરંતુ કેટલાક ખેડૂતોએ આ સર્વેની પ્રક્રિયાથી ક્યાંક ને ક્યાંક સંતોષ થયો છે. અમની સાથે અન્યાય થયો હોય તેવું લાગી રહ્યું છે. દાહોદના રણિયાર ગામના ખેડૂતોને ભારે નુકસાન થયું છે. દરેક પાકમાં થયેલા નુકસાનનું વળતર સરકાર ખેડૂતોને આપે તેવું લોકો પણ ઈચ્છી રહ્યા છે.
કમોસમી વરસાદના લીધે ગુજરાતની સાથે સાથે દાહોદના ખેડૂતોને પણ મોટો નુકસાન થયો હતો, જેના માટે તંત્ર દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. પણ હાલ આપણે રણિયાર ગામની વાત કરીએ તો અહીંના ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક અસંતોષ જોવા મળે છે. તો આપણે ખેડૂતો સાથે વાત કરીએ. કાકા, તમારા ખેતરમાં શું ઉગાડો છો?
ખેતરની અંદર અમે સોયાબીન ઉગાડેલ, ડાંગરને રોપણી કરેલ, પણ અમારે અહીંયા જે ડિજિટલ સર્વે કરવા માટે આવ્યા એ અમુક એરિયાને જ, અમુક માણસોને જ બોલાવી અને એ લોકો અમુકનું સર્વે કરી ગયા છે અને ડાંગરનું જ અમુક એરિયામાં ડાંગર એકલાનું જ કરી ગયા છે અને સોયાબીનનું બિલકુલ પણ કર્યું નથી. એટલે સોયાબીનનો મુખ્ય પાક અમારો આ લીંબડી તાલુકો, ગુરુ ગોવિંદસિંહ નવો તાલુકો બન્યો એમાં અમારા ગામો આવેલા છે, એમાં આજુબાજુના દરેક તાલુકાની અંદર દરેક ગામોની અંદર સોયાબીનનો જ મુખ્યત્વે પાક વધારે છે. એટલે એની અંદર સખત અમારે નુકસાન થયેલ છે, તો સોયાબીનનું પણ અમને નુકસાની વળતર મળવું જોઈએ. હવે સોયાબીનની અંદર અમારે સાતસોથી આઠસો રૂપિયે મણના ભાવના અમે સોયાબીન બિયારણ વાવેલ અને એની અંદરથી અમારે આજે પાંચ રૂપિયાની પણ આવક થયેલ નથી. ના પશુપાલનને ખવાડવા કામ લાગે એવું કે ના આપણને કામ લાગે એવું અનાજ છે. એટલે અમારે તો પશુપાલન ઉદ્યોગનો પણ આખો ફેલ થયું છે અને અમારી આવક જે અનાજમાંથી થવાની એ પણ આખું ફેલ ગયું છે. એટલે આ ડિજિટલ સર્વે કર્યું એ સરકારશ્રી જાણે છે કે આખા સમગ્ર એરિયાની અંદર વરસાદ પડ્યો છે, તો એકલો ડાંગરના પાકને એકલું નુકસાન થયું નથી, સાથે સોયાબીન, મકાઈ, મગફળી હોય કે તલ કર્યા, અડદ કર્યા હોય, મગ કર્યા હોય, દરેક પાકને નુકસાન થયું છે. એટલે સમગ્ર વિસ્તારને નુકસાની આપે એ અમારી નમ્ર વિનંતી છે.
કાકા, તમે શું ઉગાડ્યો હતો અને તમા તમારો કેટલા ટકા નુકસાન થયો છે?
અમે સોયાબીન અને ડાંગરનો પાક પાક કરેલ, જેમાં અમારે સોએ સો ટકા નુકસાન થયેલ છે. જે આ ડિજિટલ સર્વેવાળા આવ્યા એ અમુક અમુક વિસ્તારોમાં જ સર્વે કર્યું, જે અમારા ખેતરોમાં તો આવ્યા નથી અને અમને આજે પણ બોલાવ્યા નથી. તો સમગ્ર અમારે જે આ ગુરુ ગોવિંદસિંહ તાલુકાની અંદર જે સર્વે સતત રીતે દરેક ગામોની અંદર થવું જોઈએ એ જ અમારી નમ્ર વિનંતી.
આપણે બીજા ખેડૂતો સાથે પણ વાત કરીએ. તમારો તમારા સાના ખેતર છે, ખેતરો છે અને તમને કેટલું નુકસાન થયો છે?
અમારે સાહેબ, અમે સોયાબીન અને ડાંગરનો પાક કર્યો, પણ કમોસમી વરસાદને લીધે પાક બિલકુલ નિષ્ફળ ગયો. ન ઢોરને ખાવા કામ લાગે, ન માણસને કામ લાગે, ન વેપારી લઈ શકે. વેપારી ના પાડી દીધું. અમારે કરવું કેવી રીતે જીવવું એ અમારે પ્રોબ્લેમ છે. અને આવતી સિઝનમાં અમારે ખર્ચા કઈ રીતે પૂરા કરવા એ પણ અમને પ્રોબ્લેમ ઊભો છે. પૈસાની જરૂર કઈ બેંક વ્યાજ વધારે લે, વ્યાજે લાવે તો એના પૈસા ચૂકવવા પાછું કરવું પડે. એટલે દરેક રીતે અમારે પછાડ છે. એટલે અમને આ સો ટકા વળતર મળવું જોઈએ એ અમારી અભિપ્રાય છે. મળવું જ જોઈએ દરેક ખેડૂતને, એ ખેડૂતને દરેક ખેડૂતને મળવું જોઈએ. દરેકને આ સોયાબીનનો પાકનું નુકસાન થયેલું છે, એટલે વળતર વહેલી તકે મળે તો અમને આગળ પાકની લેવાની ખબર પડે.
હવે
ચોક્કસપણે ખૂબ જ મોટું નુકસાન છે. તમે શું કહેશો?
સરકારશ્રીને અમારી એક જ નમ્ર વિનંતી છે કે અત્યારે આ પાક ફેલ ગયો છે, અમારે શિયાળુ પાકની અંદર ઘઉં, ચણા છે, રાયડો છે, જે કરવો છે એ જો સરકારશ્રી તાત્કાલિક અમારે નુકસાની આપે તો જ અમારાથી આ પહોંચી વળાય એવું છે. ને તો અમારાથી મજૂરનો નહીં ખર્ચો નીકળે કે ના બિયારણ લાવવાનો ખર્ચો નીકળે એવી પોઝિશન છે અમારી.
તો ચોક્કસપણે દાહોદના દાહોદના ખેડૂતોને મોટો નુકસાન થયો છે અને આ ખેડૂતોની માંગ છે કે ડાંગરની સાથોસાથ સોયાબીનનો પણ સર્વે કરવામાં આવે અને આ લોકોને પ્રોપર વળતર મળે. Harsh Chaudhary, Pradesh twenty four Gujarati, Dahod.